જય શ્રી રામ. આજરોજ કલેક્ટર ઓફિસ દાહોદ ખાતે કલેક્ટર સાહેબશ્રીને બાંગ્લાદેશના હિન્દુઓ પર થતા અત્યાચારોના વિરોધમાં આવેદનપત્ર આપી જણાવીએ છીએ કે ભારત સરકાર બને એટલી ઉતાવળથી તાત્કાલિક બાંગ્લાદેશ સરકારને જે પણ ભાષામાં સમજાવવું એ સમજાવી અને તાત્કાલિક પગલાં લે અને ત્યાંના આપણા હિન્દુઓનું રક્ષણ કરે એવી ભારત સરકારને વિનંતી કરીએ છીએ. અને ભારતના હિન્દુઓને એક સંદેશ આપવા માંગીએ છીએ કે આવનાર સમય આપણા માટે અઘરો છે, કપરો છે, તો આપણે સૌ સાથે મળી, એક બની અને સાથે રહીએ, સમૂહમાં રહીએ, જેથી કરીને આવા વિધર્મીઓ કે જેઓ હિન્દુઓ ઉપર અત્યાચાર કરે છે અને ઘણું જ ખરાબ હાલત કરે છે એ કરતાં બંધ થાય અને આવનાર સમય આપણા હિન્દુઓનો જ રહે અને આપણા હિન્દુઓનો જે અત્યાચારો હિન્દુઓ પર થાય છે એ ના બને તે માટે સૌ ભેગા મળી અને એકત્રિત થઈએ એવી સૌને પ્રાર્થના કરવામાં આવે છે. જય સિયારામ. રિંકેશ પ્રજાપતિ, પ્રદેશ પ્રચારક, સનાતન વર્લ્ડ પરિવાર, ગુજરાત.